કરજણની જમીન મામલે ગતરોજ એસપી કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી. ગતરોજ જેમની સામે આક્ષેપો થયા હતા તેઓ દ્વારા આજરોજ પોતાનો પક્ષ મીડિયા સમક્ષ પ્રસ્તુત કર્યો હતો. કરજણમાં આવેલ મહાવીર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના મંત્રી શાહ ભૂપેન્દ્રકુમાર ભોગીલાલ દ્વારા જણાવ્યું હતું કે મહાવીર કોઓપરેટિવ સોસાયટી રજિસ્ટર કરેલ, તેમાં બધા સભ્યોએ બસો એકાવન રૂપિયા આપીને બધા સભ્યોને સભાસદ કરેલા. ત્યારબાદ સંસ્થાએ જમીન ખરીદ કરેલ, જે જમીન દસ્તાવેજથી રાખેલ હતી. જે જમીન ખરીદીમાં મનુભાઈ અંબાલાલ ગાંધી પણ એક સભાસદ હતા, પરંતુ તેમણે જમીન ફાળામાં કોઈ રૂપિયો આપેલ નહીં. જેના રજિસ્ટર ઓડિટ થયેલા ચોપડામાં તેમની કોઈપણ પ્રકારના જમીન ફાળાની રકમ નથી. જે તે સમયે તેમણે પ્લોટની માંગણી કરી હતી ત્યારે સંસ્થાએ તેઓ પાસે જમીન ફાળો માંગતા તેઓએ કોઈપણ પ્રકારનો ફાળો આપ્યો ન હતો. ત્યારબાદ આ જમીન ક્લિયર નહીં થાય એવું સમજીને તેમણે જે તે સમયે રાજીનામું આપી દીધું હતું. હવે તેમના વારસદારોએ અમને ખોટી રીતે જમીનમાં જમીનના પ્લોટની માંગણી કરીને અમને બદનામ કરવા માંગે છે. વારસદારોએ બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટમાં કેસ કર્યો છે, જેની મુદ્દત સત્તર ચાર બે હજાર પચીસ પડેલ છે. જે બોર્ડ ઓફ નોમિનીઝનો હુકમ થશે તે અમને માન્ય રહેશે. આ મુદ્દે જયેશભાઈ જગદીશભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે કેતનકુમાર ગાંધીએ મારા વિરુદ્ધ એસપી સાહેબને ફરિયાદ આપેલ છે. ખરેખર અમે મહાવીર કોઓપરેટિવ સોસાયટી પાસેથી રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કાયદેસર કાર્યવાહી કરીને કરેલ છે, પણ કેતનકુમાર દ્વારા અવારનવાર બીજી બધી ઓફિસમાં રજૂઆત કરી અમારી છબી ખરેડવાનો પ્રયત્ન કરી રહેલ છે. ઓલરેડી આ માટે કેસ દાખલ કરેલો. અમે સોસાયટી પાસેથી જમીન લીધી હતી એટલે સોસાયટીને નોટિસ મોકલતા સોસાયટીના વકીલ ત્યાં હાજર રહેલા. કેસ ચલાવવાનું કહેતા એમને સામેથી કેસ ચલાવવા કરતાં એમણે મનાઈ હુકમ ન મળ્યો તો તારીખ માંગી અને સત્તર ચાર તારીખ આપેલ છે. છતાં અલગ અલગ જગ્યાએ ફરિયાદો કરી અમારી છબીને બગાડવાના પ્રયાસ કરી રહ્યા છે. બોર્ડ ન લગાવવા કહેતા ઉગ્ર ભાષામાં વાત કરી હતી. અમે સાચા છે એટલે બોર્ડ મારવા દીધો. અમે એમનું બોર્ડ હટાવી અમારો બોર્ડ માર્યો છે. અમે કોઈ જગ્યાએ ખોટા નથી. અમે એના વિરુદ્ધ બદનક્ષીનો દાવો કરવાનું પણ વિચારી રહ્યા છે.
હું જયેશભાઈ જગદીશભાઈ પટેલ, રહેવાસી નવા બજાર, કરજણ. મેં એમના સાંભળ્યું છે કે કેતન કુમાર ગોપાલકૃષ્ણ ગાંધીએ મારા વિરુદ્ધ એસપી સાહેબને ફરિયાદ આપેલ છે. ખરેખર અમે મહાવીર કોઓપરેટિવ સોસાયટી પાસેથી રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કાયદેસર કાર્યવાહી કરીને કરેલ છે, પણ કેતન કુમાર દ્વારા અવારનવાર બીજી બીજી ઓફિસોમાં રજૂઆત કરીને અમારી છબી ખરડવાનો પ્રયત્ન કરી રહેલ છે. ઓલરેડી આ માટેનો કેસ એમને કેતન કુમારે બોર્ડ ઓફ નોમિનીઝમાં દાખલ કરેલો અને માર્ચ મહિનામાં તેર તારીખની આસપાસ એ કેસની પહેલી તારીખ હતી. અમે અમે સોસાયટી પાસેથી જમીન લીધી એટલે સોસાયટીના એને નોટિસ મોકલે તો સોસાયટીના વકીલ તરીકે મિર્ઝા સાહેબ ત્યાં હાજર થયેલા. મિર્ઝા સાહેબે ત્યાં અમને કેસ ચલાવવાનું કહેતા એમના પોતે સામેથી કેસ ચલાવવા કરતા એમને મને હુકમ ના મળ્યો એટલે તારીખ માગી અને સત્તર ચાર તારીખ આપેલી છે. સત્તર ચાર તારીખ આપ્યા છતાં એ ભાઈ અલગ અલગ જગ્યાએ ફરિયાદો કરી અને અમારા વિરુદ્ધ ભૂમાફિયા જેવા શબ્દો વાપરી અને ખોટી રીતના અમારી છબીને, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છું અને મારી છબીને બગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. વચગાળાનો સ્ટે એને લેવા માટેના પ્રયત્નો કર્યા હતા. એમાં વચગાળાનો સ્ટે એને હંગામી સ્ટે, કામચલાઉ સ્ટે મળ્યો હતો સત્તર ચાર સુધીનો. ત્યારે એ અમારી જમીન પર બોર્ડ મારવા આવ્યો. એ કામચલાઉ સ્ટેમાં જમીનમાં કોઈ માટી પુરાણ કરવું નહીં, લેવલિંગ કરવું નહીં કે કોઈ બાંધકામ કરવું નહીં, આટલું જ હતું. તો મેં એને ના પાડી કે તને બોર્ડ મારવા માટેનો પત્ર હોય તો મને આપ, બાકી આ જમીનના ખરેખર હવે માલિક અમે છે. તમારો ઝઘડો મહાવીર કોઓપરેટિવ સોસાયટી અને તમારા વચ્ચે છે, એ પ્રશ્ન તમારો છે. અમે વેચાણ દસ્તાવેજથી કાયદેસર રીતના જમીન રાખેલી છે, એટલે આ અમે માલિક છે તો અમારી જમીન પર તારાથી આ બોર્ડ મારી શકાય નહીં. તે દિવસે એને મારી સાથે ઉગ્ર ભાષામાં જીબાજોડી કરેલી. મેં એમને ના પાડી અને એમાં હંગ કામચલાઉ સ્ટેની તારીખ હતી તે નહોતો લખતો. મેં લખાવડાવી કે ભાઈ આમાં સત્તર ચાર તારીખ સુધીનો કામચલાઉ છે એવું લખ, પછી માર. આમ તો મારે મારવા જ નથી દેવું, અને એને બહુ જીદ કરી તો અમે તો સાચા છે એટલે મેં કીધું ચાલ વાંધો નહીં તમે મારો, પણ આ વસ્તુ તમારે મારવાની નથી. પછી મેં અમારા વકીલની સલાહ લીધી. અમારા વકીલ શ્રીએ કીધું કે આપણી જમીન પર આપણો હક છે, એમાં કોઈથી ગેરકાયદેસર પ્રવેશ કરી શકાય નહીં, આપણે એ રીતનું આપણું બોર્ડ મારી દો. એટલે અમે એમનું બોર્ડ હટાવીને અમારું બોર્ડ માર્યું છે. અમે કોઈ જગ્યાએ ખોટા નથી. એ ભાઈ ખોટી રીતના અમારી છબીને ખડવાનું નુકસાન કરી રહ્યો છે, તો અમે અગાઉ આગળ વિચારીએ છીએ કે એના વિરુદ્ધ અમે બદનક્ષીનો દાવો કેમ ન કરીએ.
મહાવીર કોઓપરેટિવ સોસાયટી હાઉસિંગ સોસાયટીના મંત્રી સાહેબ ભૂપેન્દ્ર કુમાર ભોગીલાલ જણાવું છું કે મહાવીર કોઓપરેટિવ સોસાયટી રજિસ્ટર કરેલ, તેમાં બધા સભ્યોએ બસો એકાવન રૂપિયા આપીને સભાસદ બધા સભ્યોને સભાસદ કરેલા. ત્યારબાદ સંસ્થાએ જમીન ખરીદ કરેલી, જે જમીન સિટી સર્વે નંબર છસો ઓગણચાલીસ વાળી દસ્તાવેજથી રાખેલ હતી. જે જમીન ખરીદીમાં મનુભાઈ અંબાલાલ ગાંધી પણ એક સભાસદ હતા, પરંતુ તેઓએ જમીન ફાળામાં કોઈ રૂપિયા આપેલા નહીં. જેના રજિસ્ટર ઓડિટ થયેલા ચોપડાઓમાં પણ તેઓની કોઈ પણ પ્રકારના જમીન ફાળાની રકમ છે નહીં. જે તે સમયે એમને પ્લોટની માંગણી કરી હતી ત્યારે સંસ્થાએ તેઓ પાસે જમીન ફાળો માંગતા તેઓએ કોઈ પ્રકારનો જમીન ફાળો આપેલો હતો નહીં. ત્યારબાદ આ જમીન ક્લિયર નહીં થાય એવું સમજીને તેમને જે તે સમયે રાજીનામું આપી દીધું હતું. હવે તેમના વારસદારોએ અમને ખોટી રીતે જમીનમાં જમીનના પ્લોટની માંગણી કરી કરીને અમને બદનામ કરવા માંગે છે. વારસદારોએ બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટમાં કેસ કરેલ છે, જેની મુદત સત્તર ચાર પચીસ પડેલ છે. જે બોર્ડ ઓફ નોમિનીઝનો હુકમ હશે તે અમને માન્ય રહેશે.